રામ સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ છે. મારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં સવાર થઈ ગઈ છે અને આપણે નાહીને પછી એટલા તૈયાર પણ થઈ ગયા છે અને આપણે એક્ઝામ છે એટલે રાજકોટ રહી ગયા છીએ અને હવે આપણે કોલેજ તરફ જઈએ છીએ. કોલેજ તરફ જઈએ છીએ અને આપણે બે પેપર આવે છે. આજે બે પેપર છે અને કાલે પણ બે પેપર છે, એટલે 2 દી આપણે રાજકોટ આવીશું તો પેપર પણ પૂરા થઈ જશે. તો આપણે પેપર દેવા જઈએ છીએ. કોલેજે પહોંચી જશે અને આપણે લાઇબ્રેરી બી આવી છે વાંચવા અને વાંચવાનું શરૂ પણ કરી દીધું. બધા અડધા આમ બેઠા છે અને આપણને અહીં બેઠી અને જગ્યા નથી એટલે આપણે અહીં હેઠે બેસી, હેઠે વાંચવાની પણ મજા આવે એટલે આપણે અહીં બેઠે વાંચવી છે. ને આ બધું જો લાઇબ્રેરી બધી કોઈ પણ બુકો લેવી બધી મળી આપશે. કામ પૂરી થઈ ગઈ છે અને હવે આપણે બસ સ્ટેશન તરફ જઈશું અને બસ સ્ટેશન બધા હાલવા માંડ્યા છે અને આપણે પણ હાલવા માંડીશું. હમણાં પહોંચી જઈ બસ અહીંયા, પછી ઘરે પણ પહોંચી જઈશ. બાબરા પહોંચી ગયા હતા અને આજે આપણને કાંઈ વાહન મળતું નથી ઘેરો. અત્યારે જો 4 વાગી જશે અને આપણને ગાડી મળી ગઈ તો આપણે ઘરે આવી આવ્યા છીએ. અને હવે જો ઘઉં ઘઉં જોવાના છે ને આ બે બેનો અત્યારે ઉઠ્યું છે ને ઘઉં જોવાના અને હાલ પાછો બળદને નીણ પર નાખી દીધા છે વાસડાને. આ બધા રોડ ને નાના નાના બદુડાને. હવે સા બની ગયો છે તો હવે આપણે સા પી લીધો અને હવે બેન સા પીને વી જશે, વાસણ ઉટકવા પડશે એટલે વી જશે. તો બધા હાલો સા પીવા. અને આમ જો ઘઉં ઘઉં જવાનું કામકાજ શરૂ છે અને આપણે હવે ચા પી લેવી. અત્યારે લગી નવો ઘઉં જતા ને સાંજ થઈ ગઈ છે ને અમારા સંજયભાઈ જો દીવાબત્તી વાસે છે અને હાલપા વાસણ ઉટકવાનું કામકાજ શરૂ છે અને હાલપા જો રાંધવાનું શરૂ પણ કરી દીધું છે અને આપણને લોટ બાંધવાનો છે આપણે. અને હાલ પાછું શાક ચડે છે ચૂલે અને થેપલા બનાવવાના છે એટલે હમણાં આપણે લોટ બાંધવા મળવી. અને હાલપા પથારીનું હમણાં કામકાજ શરૂ થઈ જશે અને ત્યારે જો હાલપા વાસણ ઉટકે છે તો આપણે રસોઈ બનાવવા મળવી. લોટ બાંધવાનો છે તો આપણે લોટ બાંધવા મળીએ અને પછી આપણે જમી લેવીએ. અને અમારા સંજયભાઈ જો દીવાબત્તી કરે છે. તો રસોઈ બની ગઈ છે અને વાળું પણ તૈયાર થઈ ગઈ છે તો આપણે વાળું કરવા બેસી ગયા છે. અને આજે વાળુમાં છે ગુવાનું શાક છે, આમાં જો દૂધ છે, આમાં સા છે અને થેપલા બનાવ્યા છે મેથીના. અને જો વાળું કરવા બેસી ગયા છે અને અડધા કાંઈ વાળું કરવા બેઠા નથી. આપણે ગરમ ગરમ સડતા જાય એમ વાળું કરતા જઈએ. તો આજનો દિવસ તક આપણે આવો રહ્યો, પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.